PATAN જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચીને વિચરતી સમુદાયના બજાણીયા પરિવારના સ્મશાનની અંદર અને મકાનોની અંદર સોલાર પ્રાઇવેટ કંપની દ્વારા નુકસાન કરવા બદલ બજાણીયા પરિવાર દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સાથે સાથ દસ દિવસની અંદર ન્યાય નહીં મળે તો સમગ્ર પરિવાર દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આમરણ ઉપવાસ ઉપર બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. કરેલા નુકસાન સામે યોગ્ય કાર્યવાહી કરવા ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને પાટણ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડા અને ભુજ રેન્જ આઈજીને લેખિતમાં રજિસ્ટર આવેદન મોકલવામાં આવ્યો છે. વિચરતી વિમુખ જાતિ બજાણીયા પરિવાર સામે થતો અન્યાય સામે ન્યાય મેળવવા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારે જે સ્મશાન ભૂમિમાં થોડુંક દબાણથી દબાણ હોવાથી, સોલારના કારણે દબાણ હોવાથી, અમારે જે વાયર અંદર નાખવાથી અમને અડચણ થવા ખાતર અમે અરજીપત્ર મોકલ્યું છે. તો અમારી સરકારશ્રીને મારી મહેરબાની હાથાજોડી કરી અને અમારું જે કંઈ દબાણ છે અમારું હટાવી આલે, અને નહીં હટાવી આલે તો અમે આંદોલન કરશે અને અપેક્ષા કરશે. ભારત માતા કી જય.
Siddharaj Thakor, R N News, Asana, Patan.